કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા વ્લોગમાં. અને આજ અમે અમારું હેલિકોપ્ટર લઈને નીકળી ગયા છે બાલાગામ ઘેડ તરફ. અને અમારા પાયલટે જો રનવે સુધી ગાડી હકાવી ધીમે ધીમે. હજી જાય છે અમારા પાયલટ રનવેમાં. અને પછી ભાઈ અમારા પાયલટે જો સ્પીડ પકડી 120ની અને હળે રાટ હકાવ્યું અમારું હેલિકોપ્ટર. બમ્પ ને બધું ઠેકાડે ગયા હો અમારા પાયલટ. પછી તો આ ઘેડના તડકામાં તો આપણે આમાં તડકામાં કારા ડામર જેવા થઈ જાય એમ છે, એવો તડકો છે અટાણે આ ઘેડમાં. આપણે તો રહ્યા જન્મથી જ એકદમ સુંદર, એટલે મોઢે વાર લીધું મોહર્યું, એટલે કાળા ન પડી જઈએ. અને ફાઇનલી અમે પછી પૂગી ગયા મારા નણંદના ઘેર બાલાગામ ઘેડ. અને બાલાગામથી અમે પાછા જમીને નીકળી ગયા છે માંગરોળ સુલતાનપુર બાજુ મારા બેનના ઘરે. એ ચપકલ્યું લો, વાતું કરી તો આગળ દાંત કાઢશે છે ને, આમ વાતું કરી તારા આમ જોઈ જો. એ દક્ષિત દક, હા દકલ, તું દાંત કાઢ નહીં તો દાંત કાઢે તારા આમ દાંત કાઢ. બોલ કે દક્ષિત, એ દક્ષિત, જો જો દાંત કાઢે, જો દાંત કાઢે દક્ષિત. હા હા હા, આવો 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 જોઈ. અને પછી પાછા અમે ભાગ્યા અમારા ઘર તરફ, કેમ કે અમારે સાંજે મારા જેઠના છોકરાની વાડ છે, એટલે પાછા અમારું હેલિકોપ્ટર લઈને નીકળી ગયા અમારા ઘર તરફ.
આવો માં અંબા આવો, આવો જગદંબા આવો, આવો ચામુંડ આવો માં. હે આવો માં અંબા આવો, આવો જગદંબા આવો, આવો માં ચામુંડ આવો માં.
બોલો અંબે જગદંબે, બોલો અંબે.
હે માડી, તારા રૂપ ઘણા, નામ તો હજાર છે.
અમારે ઘેરે આ મહેમાન આવી આવીને મહેંદી કરે. તમારે ઘેરેથી આવીને કરે ને મહેંદી?
તમારે ઘેરે આવે ને મજા આવે અમને.
એ આ ઓલું શું કહેવાય, બધું પૂરું થઈ જાય પછી મહેંદી કરે.
હા, તો પછી જ કરે ને, પેલા ટાઈમ નો મળ્યો.
આ મહેમાન શું કરે?
ગેમ રમીએ.
મહેમાન, તમે શું કરો?
ગેમ રમીએ.
સાયન્સના સ્ટુડન્ટ થઈને ગેમ રમે, શરમ આવવી જોઈએ.
હવે વેકેશન પડી ગયું.
અમારે ઓપરેશન કરવાનું છે.
શરમ આવવી જોઈએ હો. આ મહેમાન શું કરે મહેમાન?
તમારો વ્લોગ જોઈએ.
ઈ વ્લોગ જોઈ. ધ્યાના, તું શું કરે ધ્યાના? એ
રૂપાલી, મેં કીધું મારું ઓપરેશન મગજ ફિટ કરવું છે.
એ રાજબા. અમુક મહેમાન હજી બેક તો વાક જમે જો.
મેં કીધું તારી માસીનું.
આ ઊભો તો રે પણ.
આવે પછી અણી કઢાય એની.
યા એ યા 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 યા. ધ્યાના તો અરખાઈ ગઈ, ધ્યાના અરખાઈ ગઈ. એ ના, હા હા હા.
છે કે ખાલી એ છે?
બી ગ્રુપ.
એ બી ગ્રુપ ને આ કયું ગ્રુપ છે?
એ તો એડવર્ટાઈઝ આવે છે. હા, મેડિકલ.
ઊભો તો રે. ક્યાં પૂગ્યું તમારે? પૂગી ગયું?
હા, બસ હવે પૂરી થઈ ગઈ.
અમે ત્યારે અમે આવું ગ્રુપ હતું જ નહીં.
આ જો ફોર વ્હીલ પડી અમારા ફરિયામાં જો, જેની હોય ની જાણે આપણી જ છે કા?
આપણા ફરિયામાં આપણે
ક્યાંથી મહેમાન આવ્યા? પાસિંગ એમએચ નું છે, મહારાષ્ટ્ર, મુંબઈ થી આવ્યા કા?
હા.
છે પણ હવે લો ઓલા મહેમાન જો હજી ખાય કૃપા પછી કઈક આમ જાડા થઈ ગયા મારી જેમ. ટોપિયા સાટી ગયા લાગે હો. શું ટોપિયા ખાલી કરે?
બધું સાફ થઈ ગયું આવે.
આવે હો, ટોપિયા લઈને આવે. ધ્યાન નથી.
મગજ ગરમ ગરમ થયા.
આગળ બીજા છે ને, બીજા મહેમાન આવી છે, એ તો માન માન હાલી એક છે લગભગ કાંઈ કાંઈ.
ક્યારે અત્યારે?
આવે છે.
આવે હો, આવે છે. ઈ તો થારી માન માન ઉપાડી હેગા.
હવે મને લાગે સાયન્સ કરતા કોમર્સ સારું.
હાલી નહીં જો તો, હાલવામાં હોયા નથી હવે. હજી એક મેન માણસ તો આવે છે પાછળ.
જા દીદી આપે જો. ધીમે દીદી આપે જા.
એની ચોટલો વાયરો તો આગળ રાખ્યો.
એ દીદી, એ ધીમે ફૂલ દે તો, ફૂલ દે તો.
હેમા માલિની આવે. હેમા માલિની ચોટલો.
જા જા લેતો જા.
એમાં એક આદુ વનિતા માસી ત્યાંથી ઓલું રાત રાણી ફૂલ નાખ્યા હોય
જા જા. દેતા ને ઓલો ફૂલ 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 કાકા ને
ને તાર મમ્મી ચોટલો.
આમ તે આમ જ કે ઉલાર છે.
હવે આમ તો જો, હવે કામ ચાલુ થાય. જો જો થારી માન માન લઈને
ના ના, સંડાસ જ દેખાય
કેટરસ વાળા આવશે હવે આગળ.
આવે. કેટરસ વાળા હમણાં ઠામ ઉટકવા માંડશે. કેટરસ વાળા બેન બેહી ગયા, પણ યુનિફોર્મ નથી નક્કી.
બે છે અલગ અલગ કેટરસ વાળા.
કેટરસ વાળા અમુક કેટરસ વાળા ભંડોરી થી આવ્યા, અમુક કોંદેડાના છે.
બપોરે બીજા આવશે. બપોરે બીજા
યુનિફોર્મ નક્કી નથી, અલગ અલગ યુનિફોર્મ છે બધાયનો.
મોટું ને પોતલું ને બધી છે એમાં.
હા, એમાં એક ને વળી કીર્તિ પટેલ દેખાય ને એક ને વળી સંડાસ દેખાય, અલગ અલગ દેખાય બધું એમાં.
આ ચોટલા વાળા બેન હેમા માલિની ને ઓલા ચંપાન ફૂલ બેક નાખ દો ચોટલા. ભાઈ ગાઓ હવે. એ કેટરસ વાળા આવ્યા કે ઠા મોટકવા વાળા?
બાયું રાખી ગયું છે.
તો તમારે નહીં ઉટકવાના.
ઓલા રાજકોટના કેટરસ વાળા છે એ બધી લેવડ દેવડમાં લાગે.
હા, મૂકવામાં એ તો ઢેફલા મૂકવા જાય. અહીંયા જીમે
મેન મેન રસોઈ આવી છે.
હરતા કરતા એને કોન્ટ્રાક્ટ આપી ગયેલ છે.
ફૂલ ફૂલ તાંદોરો લાગે,
આ બધા એની નીચે માણસો હે. વરસાદ છે ને? વરસાદ છે મારા.
સંભળાતું નથી લાગતું.
આ મહેમાન નાકરાના છે. મહેમાન નાકરાના. મહેમાન મેં શું ખાધો?
હમ.
પાણીપુરી ખાધી આજ.
પાણીપુરી, સેવ.
સેવ ને ખાધી ભાઈ.
મહેમાન બહુ બોલતા નથી.
બધા કાલ વયા જવાના છે કા મહેમાન?
હવ હવ ની ઘેરે હારા બાબા બાધે અહીંયા.